જય શ્રી રામ મિત્રો. અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ 22મી જાન્યુઆરી બહુ નજીક આવી રહી છે, તો એ દરમિયાન એવો વિચાર આવ્યો કે તમારી સાથે એક સિરીઝમાં અમારા અયોધ્યાના 1992ના કાર સેવાના સંસ્મરણો શેર કરું. તમને જે નવું જનરેશન છે કે જે લાસ્ટ જેમની ઉંમર 30થી 35 વર્ષ છે, તેમને ઘણી બધી વસ્તુઓ ખબર નહીં હોય. થોડું 90ના કારસેવાના બી સંસ્મરણો શેર કર્યું તો 90માં જે કારસેવામાં આજે જે સમાજવાદી પાર્ટીના પ્રવક્તાઓ આવીને વાત કરે છે કે આવું થયું હતું ને તેવું થયું હતું, લાલુએ બી કારસેવાના રોકવાના પ્રયત્નો કર્યા હતા બિહારમાંથી રથને રોકીને. મુલાયમસિંહે એના સપાના ગુંડાઓને મશીન ગન આપીને <clears throat> પુલ પરથી કેટલા બધા કારસેવકોને પુલ પરથી રેતીની બોરી કોથળીઓ સાથે બાંધી બાંધીને નદીમાં, સરયુ નદીમાં નાખી દીધી હતી. વર્ષો સુધી એ લાશો અને એમના અવશેષો નીકળતા રહ્યા હતા. કેટલા કારસેવકોને મંદિરોમાં જઈ જઈને ગોળીઓ મારેલી હતી. અમે અમારા 92ના કાર સેવા દરમિયાન જે દિગંબર અખાડામાં ગયા હતા, જ્યાં કોઠારી બંધુ હતા, જે પહેલો ભાઈ કોઠારી બંધુ જે ઉપર ચડ્યો હતો એને ગોળી મારીને નીચે પાડવામાં આવ્યો હતો. નીચે એક એનો ભાઈ હતો, એ લઈને એને દિગંબર અખાડામાં સંતાયો હતો. તો ત્યાં આવીને ગુંડા લોકોએ, સપાના ગુંડા લોકોએ એને ગોળીબાર કરીને મારેલો હતો. બંને ભાઈને મારેલા હતા અને એનું જે લોહી હતું, <clears throat> અમે 92માં ગયા ત્યાં સુધી દિગંબર અખાડામાં એની દિવાલો પર લોહી હતું. એ મહારાજ દ્વારકાના હતા, એમને સાફ નહોતું કર્યું. એનું અમે કોઠારી બંધુઓના લોહીનું બી દર્શન કરેલા હતા. મિત્રો, આજે જેટલું સરળ લાગે છે અને જે ઉત્સવ છે એના પરથી ઘણા નવયુવાનોને બહુ સરળ લાગતું હશે, પણ આ સપનામાં વિચારી ના શકાય એવી અશક્ય વાતો હતી કે જે આજે તમને શક્ય થતી દેખાઈ રહી છે.
નિહાળો aalapnews.
જે કાર સેવા દરમિયાન જે જે બનાવો બનેલા છે એને હું તમારી સામે ક્રમબદ્ધવાર મૂકવાની કોશિશ કરીશ, તમને જણાવવાની કોશિશ કરીશ કે શું શું થયેલું હતું. અમે લોકો, હું પર્સનલી, હું આસનેરાથી, હું એક જ મારા ગામથી હું એક જ કારસેવક તરીકે હતો. હું એ કોલેજ કરતો હતો એ દરમિયાન, અને કોલેજમાંથી આવીને એવું થયું કે લાવ ચાલ કાર સેવામાં જવાનું છે, તો ઘરમાંથી પરમિશન મળે એવી હતી નહીં, તો પણ આસનેરાથી તણછામાં ગયો. તણછાથી બધા જે વડીલો હતા, ઘનશ્યામસિંહ, દત્તુસિંહ, પ્રવીણસિંહ, મહેન્દ્રસિંહ ને બીજા નામ 7 જણ તણછામાંથી હતા, એમની સાથે હું જોડાયો હતો. સૌથી યંગેસ્ટ પર્સન એમના ગ્રુપમાં હું હતો. બધાના માટે છોકરા બરાબર હતો. 21-22 વર્ષની ઉંમર હશે મારી એ દરમિયાન. ત્યાંથી તણછામાંથી પછી જંબુસર ગયા. જંબુસરથી બધા મિત્રો, વધારે મિત્રો જોડાયા અને ત્યાંથી પછી વડોદરા ગયા. વડોદરા જંબુસરથી વળાવવામાં આવ્યા બધાને. એ યુદ્ધના મોરચે મોકલતા હોય એવા અનુભવો હતા અને અમને પોતાને બી એવું હતું. જંબુસરથી જે મારા મિત્રો મારી સાથે જોડાઈ ગયા હતા, જેમાં મુકેશભાઈ જાદવ અને કનુભાઈ વસાવા હતા, જે રાણીપુરાના હતા. પછી અમે સાબરમતી એક્સપ્રેસમાં વડોદરાથી અયોધ્યા માટેનું પ્રયાણ કરેલું. મિત્રો, અનબિલિવેબલ એક્સપિરિયન્સ. મારા આટલા વર્ષોના, મતલબ 35 વર્ષના પ્રોફેશનલ કેરિયરમાં એ જે ટ્રેનની મુસાફરી હતી ને, વડોદરાથી સાબરમતીની, સાબરમતી ટ્રેનમાં વડોદરાથી અયોધ્યાની, અયોધ્યાની નથી, એ એકચ્યુઅલી બારાબંકી સુધી આ ટ્રેન જતી હતી. પહેલાં એ ટ્રેન ગોરખપુર જતી હતી ને એમાંથી કોઈક ડબ્બાઓ છૂટા પડીને એ ફૈઝાબાદ જતા હતા. ફૈઝાબાદ એટલે અયોધ્યા. એ હવે જે યોગીજીને નમસ્કાર કે એમને નામ બદલી કાઢ્યું, પણ આ ટ્રેન બારાબંકીથી બદલાતી હતી અને ત્યાંથી મોસ્ટ ઓફ ટ્રેન ગોરખપુર જતી હતી, એટલે ત્યાંથી બીજી ટ્રેન લેવી પડે એવું હતું. પછી અનુભવો હતા ને ટ્રેનના કોચમાં, પહેલાં તો ઘૂસ્યા ને એટલે ઊભી રહેવાની જ જગ્યા નહીં. ટ્રેન અમદાવાદથી ઓલરેડી ફૂલ્લી બુક થઈને પેક થઈને આવેલી હતી. બેસવાની તો જગ્યા વાત દૂર, થોડું ઊભું રહેવાની જગ્યા નથી. પણ ધીરે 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 જેમ જેમ ટ્રેન ચાલતી થઈ ને હાલોલ ગયું, ગોધરા ગયું, દાહોદ ગયું, રતલામ ગયું. રતલામ જતાં જતાં બધા સેટ થઈ ગયા, બધાને બેસવાની થોડી થોડી જગ્યાઓ મળવા લાગી. અને શિયાળાનો દિવસ, ડિસેમ્બરના દિવસે, 1 ડિસેમ્બરની વાત છે. ત્યાર પછી એ ટ્રેનમાં કોઈકને બાથરૂમ જવું હોય તો શું થાય, એમ જવું પડે ને. તો એક સવા કાકા કરીને હતા, એ એકચ્યુઅલી ભિલોડાના હતા, મહેન્દ્રભાઈ અને સવા કાકા બે જણ, મહેન્દ્રભાઈ ભજીયાવાળા અને સવા કાકા બે જણ હતા. એ લોકોને તો થાય ને એટલે બૂમ પાડે, "Hotline, please give the way, રસ્તો આપો, હોટલાઇન, રસ્તો આપો, હોટલાઇન." એટલે આવો આનંદ થયો હતો. બધાને ફૂડ પેકેટ મળતા હતા ને એવી રીતે અમે બારાબંકી પહોંચ્યા હતા. ઝાંસીમાં ફૂડ પેકેટ મળ્યા, કાનપુરમાં ફૂડ પેકેટ મળ્યા. ફૂડ પેકેટ બી ખાવાની બહુ જ મજા આવે. ફૂડ પેકેટ છે એટલે તમને ખોલો ને <laughs> જ્યારે તારે ખબર પડે કે તમે શું ખાવાના છે. કોઈક વ્યક્તિ, અનનોન વ્યક્તિએ તમારા માટે એટલા પ્રેમથી બનાવીને મોકલ્યું હોય અને તમે જ્યારે જમો ત્યારે તમને ખબર પડે કે આ કોઈક કોકનો પ્રેમ, કોકનો પ્રસાદ તમને તમારી સુધી પહોંચી રહ્યો છે. મિત્રો, આવો પ્રવાસ શરૂ થયો હતો.